નમસ્કાર મિત્રો, ગુજરાત પોઈન્ટમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની નવી આગાહી વિશે વાત કરીશું, જે મુજબ નવેમ્બરથી લઈને જાન્યુઆરી સુધી હવામાનમાં મોટા ફેરફારો જોવા મળશે. અંબાલાલ પટેલના જણાવ્યા મુજબ અઢારથી છવ્વીસ નવેમ્બર દરમિયાન ફરી એક વખત માવઠું થવાની શક્યતા છે. તે પહેલાં સોળથી અઢાર નવેમ્બર વચ્ચે બંગાળના ઉપસાગરમાં વાવાઝોડું સર્જાઈ શકે છે. આ વાવાઝોડાની અસર અઢારથી વીસ નવેમ્બર દરમિયાન ઉત્તર ભારત અને ગુજરાતમાં પણ જોવા મળશે. આ સાથે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ એટલે કે પશ્ચિમી વિક્ષેપ પણ સક્રિય થવાની સંભાવના છે, જેના કારણે વાતાવરણમાં મોટો પલટો આવશે. એક તરફ ઠંડા પવનો ફૂંકાશે અને બીજી તરફ કમોસમી વરસાદ પણ પડી શકે છે. હવામાન વિભાગના જણાવ્યા મુજબ હાલમાં મ્યાનમાર અને બાંગ્લાદેશના દરિયાકાંઠા પાસે એક ડીપ ડિપ્રેશન સક્રિય છે, જે ઉત્તર પશ્ચિમ તરફ આગળ વધી રહ્યું છે. આ સિસ્ટમની અસર જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં વાવાઝોડું અને વરસાદ રૂપે જોવા મળશે, જ્યારે દક્ષિણ ભારતના રાજ્યો તમિલનાડુ, આંધ્રપ્રદેશ અને કર્ણાટકમાં આઠ નવેમ્બર સુધી ભારે વરસાદની શક્યતા છે. ગુજરાતની વાત કરીએ તો હાલ કમોસમી વરસાદ બાદ ખેડૂતોને થોડી રાહત મળી છે, પરંતુ અંબાલાલ પટેલે જણાવ્યું છે કે નવેમ્બર મહિનામાં ફરી એક વખત કમોસમી વરસાદ અને માવઠું થવાની સંભાવના છે. ખાસ કરીને ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં અઢારથી છવ્વીસ નવેમ્બર દરમિયાન માવઠા જેવું હવામાન રહેશે. સાત નવેમ્બરથી ઠંડા પવનો ફૂંકાવા શરૂ થશે અને પાંચ નવેમ્બર પછી આકાશ સ્વચ્છ રહેશે. પંદર નવેમ્બર સુધી મહત્તમ તાપમાન ઓગણત્રીસથી ત્રીસ ડિગ્રી રહેશે. ત્યારબાદ ધીમે ધીમે તાપમાન ઘટશે અને ઠંડીમાં વધારો થશે. અંબાલાલ પટેલે આગાહી કરી છે કે પંદર ડિસેમ્બર સુધી પશ્ચિમી વિક્ષેપના કારણે કમોસમી વરસાદની શક્યતા રહેશે. વીસ ડિસેમ્બરથી ઉત્તર ભારતના પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા શરૂ થશે અને બાવીસ ડિસેમ્બરથી કાતિલ ઠંડીનો પ્રારંભ થશે. અગિયાર જાન્યુઆરીથી ઠંડા પવનો વધુ વેગ સાથે ફૂંકાશે અને ઉત્તરાયણ બાદ પણ ઠંડી ચાલુ રહેશે. ખેડૂત મિત્રો માટે આ સમય અનુકૂળ ગણાય છે, કારણ કે આ ઠંડી ઘઉં અને જીરા જેવી શિયાળાની વાવણી માટે ખૂબ જ સારું હવામાન છે. સ્કાયમેટ વેધરના ઉપપ્રમુખ મહેશ પલાવતે જણાવ્યું છે કે આ વખતે શિયાળો મધ્યમ રહેશે. લાનીના જેવી પરિસ્થિતિ હોવા છતાં ભારે ઠંડી નહીં પડે, કારણ કે પશ્ચિમી વિક્ષેપો પર્વતોમાંથી આવતા ઠંડા પવનોને અટકાવશે. હવામાન વિભાગે એ પણ જણાવ્યું છે કે ઓક્ટોબર બે હજાર પચીસ છેલ્લા પાંચ વર્ષમાં સૌથી વધુ વરસાદી મહિનો રહ્યો છે. સરેરાશ એકસો બાર પોઈન્ટ બે મીમી વરસાદ નોંધાયો હતો, જે બે હજાર એક પછીનો બીજો સૌથી વધુ છે. તો મિત્રો, નવેમ્બરમાં ફરી એક વખત માવઠું અને વાવાઝોડું અને ત્યારબાદ ડિસેમ્બરથી જાન્યુઆરી સુધી ઠંડીનો ત્રાટક, આ બધું મળીને ગુજરાતના હવામાનમાં મોટો ફેરફાર લાવશે. ખેડૂત મિત્રો માટે આ હવામાન અનુકૂળ છે અને સામાન્ય લોકો માટે ઠંડીના દિવસો હવે નજીક છે. જો તમને આ હવામાન અપડેટ ઉપયોગી લાગ્યું હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ગુજરાત પોઈન્ટ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર, મળીશું આગામી અપડેટમાં.